નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવા સ્વાદમાં એકદમ સ્વાદિષ્ટ લાઈવ ઢોકળા. આ ઢોકળામાં આપણે બે ખાસ વસ્તુ એડ કરીશું, જેથી ઢોકળા ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ એક કપ સૂજી, સાથે તેમાં એડ કરીશું અડધો કપ દહીં અને અડધો કપ પાણી એડ કરી બેટરને તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં ખાટું દહીંનો ઉપયોગ કર્યો છે. ખાટું દહીંથી આ ઢોકળા એકદમ સરસ લાગશે. જો તમારી પાસે સૂજી ના હોય તો રવો પણ લઈ શકો છો. તો બેટર તૈયાર છે. હવે બેટરને દસ મિનિટ રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધી આપણે મકાઈની પેસ્ટ બનાવી લઈએ. એના માટે એક જારમાં લઈએ એક કપ મકાઈના દાણા અને ત્રણ લીલા મરચાં. તો મરચાં તમે તીખાસ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. હવે આપણે આને એકદમ સ્મૂથ પીસી લઈએ. તો મકાઈની સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. આ પેસ્ટ ઢોકળામાં એડ કરવાથી ઢોકળા એકદમ ફ્લેવરફુલ બનશે. હવે આપણે સૂજીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો સૂજી સારી રીતે ફૂલી ગઈ છે. હવે તેમાં આપણે બાકીની સામગ્રી એડ કરી દઈએ. તો ત્રણ ટીસ્પૂન અધકચરા વાટેલા કાચા દાણા. ઢોકળામાં કાચા દાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, જેથી તે જરૂરથી એડ કરજો. સાથે તેમાં એડ કરીશું એક ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, તૈયાર કરેલી મકાઈની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી જ સામગ્રીઓને એકવાર મિક્સ કરી દઈએ. હવે ઢોકળાને એકદમ કલરફુલ બનાવવા માટે તેમાં એડ કરીશું એક ચોથાઈ ટીસ્પૂન હળદર અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે આપણે લાસ્ટમાં એડ કરીશું એક ટીસ્પૂન ઈનો, સાથે બે ટીસ્પૂન જેટલું પાણી એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં બેટરને રેડી દઈએ અને હવે બેટરને હલકું ટેપ કરી ફટાફટ સ્ટીમ કરવા મૂકી દઈએ.
હવે ઢાંકણ ઢાંકી ઢોકળાને પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો પંદર મિનિટ જેવી થઈ ગઈ છે. ઢોકળાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ઢોકળાનો ખૂબ જ સરસ કલર આવ્યો છે અને એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે ઢોકળાની ઉપર વઘાર એડ કરી સર્વ કરી લઈએ. તો અહીંયા મેં વઘારમાં અડધું ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન સફેદ તલ અને થોડા મીઠા લીમડાનો ઉપયોગ કર્યો છે. તો જોતાં જ ખાવાનું મન થાય તેવા એકદમ સોફ્ટ અને જાળીદાર ઢોકળા બનીને તૈયાર છે. ખૂબ જ સરસ ઢોકળા બન્યા છે. તો તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.